અલા ભાઈ, આ શું કરો છો?
અરે ભાઈ, જોતો નહીં, આ ફ્રીમાં ઇન્ટરનેટ ચલાવવા માટે આ બધા કરું રહ્યો છું ભાઈ. જો આ વાઈફાઈ હવે ચાલુ કરવાનું છે જુગાડથી એ ભાઈ વાઈફાઈ. ભાઈ જો આરી તમે બજારની અંદર આવું એક સાઠ રૂપિયાનું મળી જશે ને, આ વાઈફાઈમાં એટલું કામ આવે છે કે તમારે ફ્રીમાં ભાઈ હેડ્યું જાય, તમે માનતા નથી ભાઈ.
આવું થતું હશે વળી આવું વાઈફાઈ?
અરે ભાઈ, બધું થાય, હું તમને કરીને બતાવું ને, તમે જુઓ ખાલી આ એની અંદર ઇન્ટરનેટ નથી, હું ફ્લાઇટ મોડ કરીને તમને બતાવું. જુઓ, આ ફ્લાઇટ મોડ કરી નાખ્યું છે, જુઓ ને, તમને વાઈફાઈ ચલાવીને બતાવું ભાઈ. તમે નથી માનતા ને ભાઈ,
ના.
ના.
હું તમને હું ચાલુ કરીને બતાવું. રેડી ને?
બતાવો.
આ હું તમને બતાવું. જુઓ, પેલા આપણે આની અંદર એ કરવાનું કે આ આઈકણ છે ને આ બાંધી નાખવાનું ભાઈ. આઈકણ આ તારે કરીને આ ઉપર દાંડીઓ લગાવવા માટે ભાઈ આપણે ઘર ઉપર લગાવવાનું છે, એટલે ઘર ઉપર છે ને આ દાંડીઓ આઈકણ બાંધી દેવાનો છે. આ જો આ રીતે ભાઈ, આ રીતે બાંધી નાખવાનું, આ દાંડીઓ બાંધી રાખવાનો છે. આ બંધાઈ ગયું ને, આ છે ને આપણે એક બીજું લેવાનું છે, એક આ તાર લઈને આ એને ઘર ઉપર આઈકણ બાંધી દેવાનો છે ભાઈ. જુઓ, આઈકણથી બાંધીને હું તમને બતાવું કે આ ઇન્ટરનેટ કઈ રીતે કામ કરે છે. ઉપર બતાવો તમે, ઉપર બતાવો કે વાઈફાઈ નું કામ કરે છે ભાઈ, ફૂલ કામ કરે છે. જુઓ તમે, તમને વળી એવું લાગે કે આવું વાઈફાઈ ના કરે, પણ બધું કરે ભાઈ. અત્યારે ભાઈ જમાનાની અંદર ભાઈ આ બે હજાર પચીસ ની અંદર જો આ વાઈફાઈ આને આપણે છે ને હવે આઈકણ, હવે આ જુઓ આઈકણ આ છે, આપણે એક યુએસબી નો કેબલ લેવાનો છે અને યુએસબી નો કેબલ આની અંદર લગાવી નાખવાનો છે, બે કેબલ ભાઈ. યુએસબી નો કેબલ લગાવ્યા પછી આપણે આ મોબાઈલની અંદર જોડવાનો છે. આ મોબાઈલની અંદર જોડશો ને એટલે તમારે ફ્રીમાં નેટ ચાલશે. હું તમને બતાવું, જુઓ તમે, તમે માનતા નથી ને કે ના ચાલે ના ચાલે, પણ જુઓ તમે ફ્રીમાં નેટ ચાલશે ભાઈ. જુઓ તમને ફ્રીમાં નેટ ચાલુ કરીને બતાવું, તમને વળી એવું લાગશે કે ના ચાલે ભાઈ, પણ આ વાઈફાઈ થી ભાઈ જો વાઈફાઈ થી ચાલશે ભાઈ. ભાઈ તમે કહેતા હતા ને કે વાઈફાઈ ના પકડે ભાઈ, જુઓ ભાઈ આ વાઈફાઈ પકડી પણ લીધું છે ભાઈ. જુઓ ભાઈ આ ફ્લાઇટ મોડ છે ને વાઈફાઈ ભાઈ કેટલું આવે છે ને ભાઈ, પંદર થી વીસ એમબી ની ભાઈ સ્પીડ આવે છે. તમને હું ખોલીને બતાવું ભાઈ, આ ટુકડાઓ તમે ટુકડાઓ ભાઈ, તમે નતા માનતા ને ભાઈ કે આવું ના હોય, પણ આ જુઓ તમે કેટલું જુઓ, આ કોઈ પણ વિડીયો ચાલુ કરો તમે, જુઓ કોઈ પણ વિડીયો ચાલુ કરો ભાઈ, તો જો હા તમને એવું લાગતું કે નેટ ના ચાલે, કોણ કે નેટ ના ચાલે, તમે ચાલી રહ્યું છે, કેટલી સ્પીડથી નેટ ચાલી રહ્યું છે, અને કોઈ બી તમે સ્ટાર્ટ કરશો તો પણ આવશે ભાઈ. આ જો તમે વળી એવું માનતા હશો કે આ તો ડાઉનલોડ કરેલ છે, પણ સામે કરો તમે આ મકા કરો, જો આ કરો આ રીતના કાર્ટૂન નેટવર્ક, આ જો ઇન્ટરનેટ કેટલું સર્ચ સ્પીડથી ભાઈ કેટલું આવે, સ્પીડ કેટલી આવે છે જો, આ સ્પીડ પણ આવે છે ને વિડીયા પણ ઉપડે છે ભાઈ. જુઓ જુઓ તમે વળી એવું માનતા છો કે ના આવે, પણ આ જુઓ તમે કે ઇન્ટરનેટ કામ કેટલું કરે છે. જુઓ જો ઇન્ટરનેટ કામ પણ કરી રહ્યું છે ભાઈ. જુઓ, તમને હું ક્રોમ પણ ખોલીને બતાવું એટલે તમે માનશો કે હા ભાઈ, આ સાચું છે. એટલે હવે ભાઈ જુગાડ આપણે જોડે મળતા રહેશે, એટલે વધુમાં વધુ લોકો સાથે શેર કરવું અને સરવનસિંહ સોલંકીની અંદર સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.